અમિતભાઈ કેશુભાઈ ભુવા રહે છે જેતલસર. આઈપીસી કલમ ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, ત્રણસો સાત, ત્રણસો ચોસઠ, પાંચસો છ બે, એકસો ચૌદ, જીપી એક્ટ સાડત્રીસ એ, એકસો પાંત્રીસ મુજબની ફરિયાદ દિલીપભાઈ સાફા રહે બોટાદ, બ્રિજેશ પટેલ રહે રાજકોટ, હેમાંગ પટેલ રહે રાજકોટ તેમજ કેતન પટેલ રહે છે જુનાગઢ વિરુદ્ધ જેતપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ છે. જેમાં આપેલ વિગત મુજબ ફરિયાદી પાસના પૂર્વ કન્વીનર તરીકે ફરજ બજાવતા હતા, જ્યારે આરોપીઓ હાલ પાસમાં કન્વીનર તરીકેની ફરજ બજાવે છે. આ કામમાં તારીખ એકવીસ બે બે હજાર સત્તરના રોજ હાર્દિક પટેલની દેવકી કાલોલ મુકામે મિટિંગ અનુસંધાને જેતપુરના સરદાર ચોકમાં બપોરે સાડા ત્રણ કલાકે આવેલ હતા, જેમાં ફરિયાદીએ હાર્દિક પાસે અગાઉનો હિસાબ માંગતા તેમને ગાડી ઊભી રાખી નહીં, પરંતુ તેની સાથેના ઉપરોક્ત આરોપીઓ ઘાતકી હથિયારો સાથે નીચે ઉતરી અમો ફરિયાદી તથા નટુભાઈ, કલ્પેશભાઈ, જગજીવનભાઈ, હાર્દિક બધા ઊભા હતા, ત્યારે આ કામના આરોપીઓએ એકદમ ઉશ્કેરાઈ જઈને નટુભાઈને મારી નાખવાના ઈરાદે માર માર્યો અને તેમાં વચ્ચે પડતા તેઓ ગુસ્સે થઈ નટુભાઈ ગાંડુભાઈનું પોતાની જ ગાડીમાં મારી નાખવાના ઈરાદે અપહરણ કરી ગયેલ છે. અહેવાલ એજાઝ બોઘાણી, જેતપુર.
વિરોધ અમારો નથી. અમે ધર્મસ્થાન ઉપર દર્શને જઈ રહ્યા છીએ કે ધર્મ ઉપર જતા હતા, તમારે ધર્મ ઉપર ઘા કર્યો છે એનો અમને વિરોધ છે.
ખાસ
મારા બાપાના દર્શન કરવા જવાની પણ જો અમને પરમિશન ના મળતી હોય તો આ કયા પ્રકારની સરકાર છે, કયા પ્રકારનું તંત્ર છે, કયા પ્રકારની કોઈ કોઈ મિત્રો પાસે કોઈ મિત્રો પાસે આટલા લોકો ઊભા છે, કોઈ પાસે લાકડી પોતાની ગાડીમાં કે પોતાના હાથમાં જો જોવા મળતી હોય તો ચોક્કસ પોલીસ ગુનો દાખલ કરી શકે છે.
પોલીસ એમ કે છે લાકડી લઈને પાટીદારના પાટીદાર સમર્થક
પરંતુ જાણી જોઈને ગુજરાતની અંદર આજે પાકિસ્તાનથી પાટેલો આવ્યા હોય એ પ્રકારનું ગુજરાતની અંદર વર્તન થઈ રહ્યું છે. જો પોલીસ ખોટી રીતે અમને અરેસ્ટ કરશે, હેરાન કરશે તો ગાંધી ચિંધ્યા માર્ગે પોલીસ તંત્ર સામે પણ અમે કાયદેસરની કાર્યવાહી કરશું અને એની સામે પણ ઉપવાસ ઉપર અહીંયા જ બેસી જશું જો અમને હેરાન કરશે તો ખોટી રીતે. પાટીદારના યુવાનો પોતાના ભોજલરામ બાપાના દર્શને પણ ના જઈ શકે અને એવામાં જે ગુંડાઓ તોફાન કરતા હતા એક કલાક અગાઉ નટુ ગાંડા અને એના સાગરીતો અહીંયા એક કલાક ત્યાં ચોકમાં તોફાનો કરતા હતા એવી અમને માહિતી મળી છે.
એ કોણ હતો? એ કોણ હતા?
એ લોકોને પોલીસે અટકાવ્યા નથી, એને રોક્યા નથી, એમાંથી કોઈની ધરપકડ નથી કરી. અને પાટીદાર યુવાનો જે પોતાના હકની લડાઈ લડી રહ્યા છે એવા યુવાનોને અરેસ્ટ કરવાનું નાટક પોલીસ કરી રહી છે. જો ખરેખર ખોટું પોલીસ નાટક કરશે તો અહીંયા અહીંયા અમે ઉપવાસ ઉપર બેસી જશું.
જી ચોક્કસ, અત્યારે ભારે વિરોધ.
અમે લોકો અહીંયા આવ્યા છે, પાંચ સાત ગાડીઓ રોકી છે. અમે લોકો જોઈએ છે શું થાય છે અંદર. જો લાકડીઓ મળી છે
સાહેબ, ખરેખર મીડિયા ત્યારે હાજર હતું. હાર્દિકની ગાડી ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો છે, ત્યારે જે લોકોએ પથ્થરમારો કર્યો એના ઉપર શું કાર્યવાહી કરવામાં આવશે?
એ થશે, જે ગુનો દાખલ કરવો એ થશે.
સાહેબ, કેટલા લોકોની હાલ અટકાયત કરવામાં આવી છે?
અટકાયત નથી કરી, હજી એ લોકોને રોક્યા છે. હવે તપાસ કરીશું પછી ખ્યાલ આવશે. પાંચ એક મિનિટ ચાર પાંચ ગાડી રોકી છે અમે લોકોએ.
કેટલી ગાડીઓ રોકવામાં આવી સાહેબ અત્યારે?
એમાં જોઈએ છે, એમાં હથિયારો છે એવી માહિતી મળી છે, એટલે હથિયારો અમે લોકો કબજે કરશું, લીગલ કાર્યવાહી કરીશું એ લોકોના વિરુદ્ધમાં.
સાહેબ, કોઈ હથિયારો મળ્યા છે કે નહીં?
મળ્યા દેખાયા છે હથિયારો અમને લોકોને. હથિયાર સાથે ગાડી લઈ જઈએ, ડિટેન કરીએ છીએ ગાડી અત્યારે.
પણ સાહેબ, મીડિયાના કેમેરાની અંદર રિવોલ્વર પણ દેખાડવામાં આવી છે.
હા, તો એ જોઈ લેશું પાછળ. ચલો, અત્યારે રિવોલ્વર કબજે નથી, કેમેરામાંથી કબજે નથી શકતા અમે.
ઓકે.